નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, સમગ્ર ગુજરાતમાં હાલ ઠંડીનો ચમકારો વધ્યો છે. ઠંડીના ચમકારા વધતાની સાથે જ લોકો રાતે ઘરમાંથી નીકળવાનું પસંદ કરતા નથી, તો બીજી તરફ જગતના તાતના હાલ બેહાલ છે. રાત્રે વીજળી ખેડૂતોને પિયત માટે ફાળવવામાં આવતા ખેડૂતોને કડકડતી ઠંડીમાં ખેતી કરવા મજબૂર બનવું પડે છે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડૂતોને દિવસે વીજળી આપવાની ગેરંટી આપી છે. અરવલ્લીની જાહેર સભામાં સીએમ ભૂપેન્દ્ર પટેલે આવતા ડિસેમ્બર સુધીમાં ખેડૂતોને દિવસે વીજળી મળતી થઈ જશે તેવું નિવેદન આપ્યું હતું. અરવલ્લીના મોડાસાની મુલાકાતે પહોંચેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડૂતલક્ષી જાહેરાત કરતા જણાવ્યું છે કે એક જ વર્ષમાં રાજ્યના તમામ ખેડૂતોને દિવસે વીજળી મળશે. ડિસેમ્બર 2024 સુધીમાં ખેડૂતોને દિવસે વીજળી આપવાનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વચન આપ્યું છે. રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી ખેડૂતોને રાત્રિના સમયે પિયત માટે વીજળી આપવામાં આવે છે, જેના કારણે ખેડૂતોને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. રાત્રિના સમયે વીજળી આપવામાં આવતી હોવાના કારણે ખેડૂતોને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડતો હતો, પરંતુ હવે એવું નહીં બને. મુખ્યમંત્રીની ખેડૂતો માટેની નવી જાહેરાતથી ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે.